તો પહોંચી ગયા આપણે માતાના મઢ. અહીંયા આપણે આશાપુરા માનું મંદિરની બાજુમાં એક બહુ સરસ ડુંગરમાં આશાપુરા માનું મંદિર હતું. આપણે બધા જ એટલું ચડ્યા ને તે થાકી ગયા. હારી હારી એટલું. ચાલો હલો હલો, ઝપાટો કરો, ઝપાટો કરો. તો રામ રામ ડાયરાને, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે કે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે જવાના છે આપણે માતાના મઢ, કારણ કે નોરતા આવે ઢુકડા અને જવું છે દર્શન કરવા. તો અત્યારે જઈએ આપણે કચ્છમાં, તો બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવવાની છે. પહેલે તો આપણે નીકળ્યા પહેલા આપણા માતાજીના દર્શન કરી લઈએ. તો આપણે દર્શન કરી લઈએ હવે. આ છે આપણા ચાર ધામની આ મૂર્તિ, યમુનોત્રી ધામ, ગંગોત્રી ધામ, કેદારનાથ ધામ, બદ્રીનાથ ધામ. તો ચાલો હવે આપણે દર્શન કરી લીધા છે. હવે નીકળી જાય આપણે સીધા કચ્છ જવા માટે. અત્યારે કચ્છ જવા માટે તો અત્યારે વરસાદ થઈ ગયો છે ફૂલ ચાલુ. જોઈ શકો છો તમે, કાંઈ દેખાતું નથી. વાઇપર ફૂલ ચાલુ રાખ્યા છે તોય કાંઈ દેખાતું નથી. તો બન્યા રહેજો બ્લોગમાં, મળીએ આપણે આગળ. પછી આવી ગયા આપણે આપણી ગાડીમાં સીએનજી ભરાવા, કારણ કે પૂરું થઈ ગયું હતું. તો ચાલો હવે આપણે સીએનજી ભરાવી લઈએ. આવી ગયા અમે ચા પીવા, તો ચાલો હવે આપણે ચા પી લઈએ. અને આ ભાઈ તો જો જલ્દી જલ્દી ચા પીએ. આપણે લઈ લીધો એક કેમ્પમાં થોડોક બ્રેક, તો હવે થોડીક આપણે અહીંયા ઊભા રહીએ અને પછી પાછા નીકળી જાય. ગાડીમાં થઈ ગયો છે ગેસ પૂરો, તો પાછો ગેસ ભરાવો છે. આ ઉલટી વાળા. ફાઇનલી આપણે પહોંચી ગયા છે અત્યારે ભુજમાં. તો ભુજમાં અત્યારે આપણે એન્ટર થઈ ગયા છે અને હવે જવાનું છે આપણે માતાના મઢ. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં.
The next day.
તો બીજા દિવસના બધાને રામ રામ. આપણે પહોંચવા આવ્યા હતા સવારના પોરમાં માતાના મઢ. તો માતાના મઢ અહીંયાથી થોડુંક જ આઘું છે. તો ચાલો હવે આપણે પહોંચી જાય ને પછી આપણે મળીએ. પહોંચી ગયા છે આપણે અત્યારે માતાના મઢ. તો ચાલો હવે આપણે અંદર જઈએ અને પછી મળીએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છે ત્યાં જોઈ શકો છો તમે આશાપુરા માનું મંદિર. ચાલો, હવે તમને પણ અંદર દર્શન કરાવું. તો આવી ગયા આપણે આશાપુરા માના મંદિરની અંદર. અમે પણ દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી નાખો અને કોમેન્ટમાં જય આશાપુરામાં લખવાનું ભૂલતા નહીં. આપણે સરસ મજાના દર્શન કરી લીધા છે આશાપુરા માના મંદિરે અને અત્યારે હવે જવું છે આપણે બજારમાં ને થોડો ઘણો નાસ્તો કરવો છે તો કરી લઈએ અને પછી આપણે મળીએ. જે આપણે બજારમાં અત્યારે રમકડા ને એવું સરસ મજાના કપડાં ને એવું બધું મળતું હતું. તો જોઈ શકો છો, આ છે માતાના મઢની બજાર. કર્યો અમે નાસ્તો. નાસ્તામાં જે પૌવા બટેકા. આપણે આશાપુરામાં મંદિરની બાજુમાં એક બહુ સરસ ડુંગરમાં આશાપુરામાનું મંદિર હતું. આપણી ગાડી કરી દીધી છે હું પાર્કિંગ અને હવે જાય છે આપણે હાલીને ઉપર ચડવાના છે. તો બન્યા રહેજો વ્લોગમાં, ફૂલ મોજ આવે. આપણે અત્યારે પગથિયા ચડવાના કરી દીધા છે ચાલુ અને હજી તો આપણે ઉમાંથી સ્ટાર્ટ જ કર્યું છે. તો જોઈ શકો છો, અત્યારથી એવો સરસ મજાનો વ્યૂ આવી ગયો છે. હજી તો આપણે ઘણું ઉપર ચડવાનું. એકની ટેટી પાકી રહી છે અને હું એના પપ્પા પણ બેસી ગયા છે. શ્વાસ ચડી આવે છે અને જોઈ શકો છો વ્યૂ તમે. બધા જ એટલું ચડ્યા ને તે થાકી ગયા. હારી હારી એટલું. ચલો હલો હલો, ઝપાટો કરો, ઝપાટો કરો. આપણે એટલા ઉપર આવી ગયા. ગાડી એમાં પડી છે. Hello hello, આપણે ધજા દેખાઈ ગઈ છે. અત્યારે જો આપણે કેટલા ઉપર આવી ગયા છે, જોઈ શકો છો તમે. શ્વાસ ચડી આવ્યો છે ફૂલ. આપણી ગાડી છે. બાકી એવો સરસ મજાનો વ્યૂ છે. ચાલો, તમને આશાપુરા માના દર્શન કરો. ત્યાં કોઈને ઘોડાના ડાબલા દેખાતા હોય તો કમેન્ટ કરી નાખજો. બાકી અહીંયા તો રિયલ દેખાય છે. અમારો ભાઈબંધ કહે છે હું છેટ લગ્ન છે. ચાલો, આગળ હશે તમને બતાવીશ. ફાઇનલી મંદિર આપણે દેખાઈ ગયું છે. જોઈ શકો છો, આ બધા પહોંચી પહોંચી ગયા છે અને આપણે હવે નિરાતે નિરાતે જાય છીએ. તો ચાલો, દર્શન કરી લઈએ ને પછી તમને આમાં વિડીયો ઉતારી તમને ભાઈબંધની આવી રહી.
જોઈ શકો છો, આવી રીતના મંદિરમાં જવાનું છે અંદર. ચાલો, આપણે ધીમે ધીમે ઉતરીએ. ને અહીંયાથી નીકળ્યા, અહીંયાથી જવાનું છે અને અહીંયાથી આવવાનું. આપણે પણ અંદર જવા માંડ્યા. ચાલો, હવે આપણે દર્શન કરવા જઈએ. તો આ મંદિર પાણાની વચ્ચોવચ્ચ અંદર છે, તો આપણે પાણામાંથી આવી રીતના નીચે ઉતરવું જોશે. જોઈ શકો છો, તમે પણ કરી લ્યો દર્શન. સામે જે આશાપુરા માતાની મૂર્તિ, કરી લ્યો તમે પણ દર્શન. ના ભાઈબંધ જો અહીંયાથી માથે બેઠા બેઠા રસ્તા દેખાડે. એ આપણા ભાઈબંધ અહીંયાથી બહાર નીકળ્યો ને અમે પહેલાં અહીંયાથી અંદર ગયા હતા. એક તો બૂટ પહેરે છે અને આવો સરસ મજાનો વ્યૂ છે. અત્યારે તમારી પાછળ જોઈ શકો છો, આવો સરસ મજાનો વ્યૂ છે. અને એટલે ઊંચે જોઈ શકો છો, મંદિર છે. અને આમાં અંદર તમને હમણાં દર્શન કરાવ્યા કે માતાજી આશાપુરામાં અંદર બેઠા છે. તો ચાલો, હવે આપણે નીચે જઈએ. દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવી દીધા. કરી દીધું આપણે જવું ઉતરવાનું ચાલુ. જોઈ શકો છો હવે. આપણે આશાપુરા માતાના મંદિરેથી તો જોઈ શકો છો, હવે આપણે રસ્તામાં આટલી બધી ગાયો ભેગી થઈ ગઈ છે. સામી રસ્તો આખો રોકી લીધો છે, જોઈ શકો છો તમે. અમે આગળ આવ્યા ને તો અમે જોયું કે રસ્તામાં એક્સિડન્ટ થઈ ગયું હતું અને ફૂલ ટ્રાફિક હતું. ખટારો ને સામો ખટારો બે કારે ભટકાઈ ગયા હતા. જોઈ શકો છો, આ ખટારાની હાલત જોઈ શકો છો અત્યારે તમે. ને બીજો ખટારો આગળ પડ્યો છે, ચાલો એ પણ તમને દેખાડું.
તો જે ખટારાનું એક્સિડન્ટ થઈ ગયું હતું, એ ખટારો અત્યારે ઉપાડી ગયા અને બીજો ખટારો અત્યારે જોઈન્ટ કરી અને પવનચક્કી પાછી કરી નાખશે હવે હાલતી. જોઈ શકો છો, બીજો ખટારો થઈ ગયો જોઈન્ટ અને ઓલો ખટારો આગળ છે. ચાલો, એ પણ તમને દેખાડું. એટલો આગળ ગયો છે. જો આગળ હું આ ખટારા દેખાય ને, અહીંયા છેક આગળ એ ખટારો ગયો છે. ખટારો લાકડાનો ભરેલો હતો, તો એના લાકડા પણ બીજા ખટારામાં ભરાવા માંડ્યા ને એ ખટારો આ રહ્યો. જો તમને કહેતો હતો ને, એ ખટારાની હાલત જોઈ શકો છો. પછી આવી ગયા આપણે ચા પીવા, તો ચા પીતા હતા તો ફૂલ વરસાદ આવી ગયો. જોઈ શકો છો, વરસાદ ચાલુ છે. હાથ ગયણું કરવાનો સમય આવી ગયો છે. ના ભાઈ, હાથ ગયણું.
તુફાનની બાજુમાં લ્યો.
અરે અરે અરે, જોઈ લ્યો ભાઈ રાય. અરે અરે અરે.
ગાડી લીજો અલગ.
તો પછી આવી ગયા આપણે અત્યારે થાવર દાદાના મંદિરે. જોઈ શકો છો તમે. તો ચાલો, આપણે અંદર જઈએ. ઓલા ભાઈ દાંત નથી દીધા ને તો હાથે કરે ચાલુ, જોઈ લ્યો. ટાટિયા ભાંગી નાખે. આખી કરી લીધો, બાકી હાથે ચાલુ, જોઈ શકો છો. કરી દો, કરી દો, એનો પગાર કરી દો. ફાઇનલી આપણે પાછા આવી ગયા છે આપણા ગામ અને કચ્છનો ટૂર પૂરો કરીને પાછા આવી ગયા છે આપણે આપણા ગામમાં. તો બસ આજ માટે આટલું જ. તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ છીએ. મળીએ પાછા નવા વ્લોગ સાથે. રામે રામ ડાયરાને.